સાહેબ, અમારી પાડોશી છે, એન ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
બોલો સાહેબ, ક્યાં જવું છે? બોલો.
જુનાગઢ ફરવું હે, ફેરાવ.
જુનાગઢ ફરવું, 1500 થાય, ફેરવી દે. બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીંયા ઉભા રહ્યો ને.
આયા.
એ રાત પછી પાછા નથી આવ્યા.
નમસ્કાર. સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
પ્રભુ, તમે ક્યાંથી આવ્યા?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
મહાદેવ.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું વર્તાતું નથી.
તમે જેના દારૂડિયો કહો છો ને એ મારો દીકરો છે હો સાહેબ.
એ મારા ઘરે 5 વર્ષની દીકરી હે, બાયડી રાહ જોતી હશે.
લાલો ક્યાં હશે, શું કરતો હશે, મને ખબર નથી પડતી.
કાઢો મને, કાઢો કાઢો રે, એ કાઢે.
એ રણાભાઈ, અમને લાશનું મોઢું બતાવી દેજો તો.
કાઢ રાખો, કોક તો કાઢ. પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો?
લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે, લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મ એક સામાન્ય ગુજરાતી માણસના આંતરિક સંઘર્ષ, શ્રદ્ધા અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પર આધારિત એક ભાવનાત્મક ડિવોશનલ ડ્રામા છે. ફિલ્મમાં મુખ્યત્વે નીચેની બાબતો જોવા મળે છે. ફિલ્મનો વિષય અને મુખ્ય વાતો. 1. મુખ્ય પાત્ર લાલો. લાલો એક સામાન્ય રિક્ષા ડ્રાઈવર છે, જે ગરીબી અને ભૂતકાળની ભૂલોના બોજ હેઠળ જીવી રહ્યો છે. તે પૈસા કમાવવાની લાલચમાં ગેરમાર્ગે દોરાય છે, જેના કારણે તેના અને તેની પત્ની તુલસી વચ્ચેના સંબંધોમાં તણાવ આવે છે. લાલો પોતાની મુશ્કેલીઓ માટે ભગવાન શ્રી કૃષ્ણને દોષી ઠેરવે છે અને તેમના પ્રત્યેની શ્રદ્ધા ગુમાવી દે છે. 2. સંઘર્ષ અને પરિવર્તન.
વાર્તામાં એક વળાંક આવે છે જ્યારે લાલો એક દૂરના ફાર્મ હાઉસમાં ફસાઈ જાય છે અને ત્યાંથી બહાર નીકળવું તેના માટે અશક્ય બની જાય છે. આ એકાંતમાં તે પોતાના ભૂતકાળ, પસ્તાવો અને જીવનની ભૂલોનો સામનો કરવા મજબૂર બને છે. આ સંઘર્ષની વચ્ચે તેને ભગવાન શ્રીકૃષ્ણના દૈવી દર્શન થવા લાગે છે. કૃષ્ણનું પાત્ર મિત્ર કે માર્ગદર્શક તરીકે તેને મૌન રીતે સાચો રસ્તો બતાવે છે. 3. શ્રદ્ધા, કર્મ અને મુક્તિ, રિડેમ્પશન. ફિલ્મનો મુખ્ય સંદેશ એ છે કે ભગવાન આપણી અંદર જ છે, આપણો ઇનર વોઇસ, અને જીવનના સૌથી મુશ્કેલ સમયમાં પણ જો આપણે સાચો માર્ગ, કર્મ અને શ્રદ્ધા જાળવી રાખીએ તો લાલો શ્રીકૃષ્ણ સદા સહાય કરે છે. લાલોની આ સફર આત્મશોધ, સેલ્ફ ડિસ્કવરી અને મુક્તિની છે, જ્યાં તે નફરત, અપરાધ અને નિરાશામાંથી બહાર આવીને આશા અને શાંતિ તરફ આગળ વધે છે. ફિલ્મની અન્ય હાઇલાઇટ્સ. સ્થળ: ફિલ્મને મુખ્યત્વે જૂનાગઢ અને તેની આસપાસના ધાર્મિક સ્થળો, ગિરનાર, દામોદર કુંડ વગેરે પર ફિલ્માવવામાં આવી છે, જે વાર્તાને એક અધિકૃત ગુજરાતી સ્પર્શ આપે છે. સફળતા: આ ફિલ્મે ખૂબ જ ઓછા બજેટમાં રિલીઝ થઈને વર્ડ ઓફ માઉથ, લોકોનો પ્રચારના કારણે બોક્સ ઓફિસ પર જબરદસ્ત સફળતા મેળવી છે, જે ગુજરાતી સિનેમા માટે એક મોટો ચમત્કાર ગણાય છે. સંદેશ: આ ફિલ્મ માત્ર મનોરંજન પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે દર્શકોને જીવન જીવવાના મહત્વપૂર્ણ પાઠ અને આધ્યાત્મિક શાંતિનો સંદેશ આપે છે. ટૂંકમાં, લાલો એક સામાન્ય માણસના સંઘર્ષ, પ્રેમ અને અતૂટ શ્રદ્ધાની અસામાન્ય વાર્તા.